આવી રીતના પૂજા વિધિ કર્યા પછી આપણે માતાજીને કહીએ છીએ કે હે શીતળામાં, અમારથી ક્યાંય ભૂલ થઈ ગઈ હોય તો અમને માફ કરી દેજો અને જેમ તમારું પેટ ઠાર્યું છે એમ અમારા છોકરાઓનું પેટ ઠારજો, તંદુરસ્ત રાખજો, અમને હાજર નરવા રાખજો હે માતાજી, એવા આપણે પૂરી શ્રદ્ધાથી માતાજીને નમન કરીએ છીએ. તો મિત્રો, અમે કેવી રીતે શીતળા સાતમની ઘરે પૂજા કરીએ છીએ એ હું તમને દેખાડવા જઈ રહી છું. તો આવી રીતના પાણિયારું હોય તો ત્યાં આ દિવાલ હોય એને ચોખ્ખી અહીંયા મેં કરી લીધેલી છે. તો એ ભાગ પર અહીંયા મેં આ કંકુ જે મેં ઘોળી લીધેલું છે અને આ ઇયરબડ્સ લીધું છે, એટલે એક જ સરખું આપણે જે દોરવાનું છે અહીંયા એ થાય. તો હવે આપણે આ રીતનું દોરીશું. આ રીતની આપણે લાઈન દોરવાની. પછી અહીંથી આ બાજુ આ રીતના લાઈન ડ્રો કરવાની બંને સાઈડ. જો આ રીતના. તો અમારે જે રીતના કરવામાં આવે છે એ હું તમને દેખાડી રહી છું. હવે આ રીતના બધી સાઈડ કરી લઈએ. આંગળીની મદદથી પણ કરી શકો છો, પણ આ ઇયરબડ્સથી છે ને આમ સરસ થોડુંક થાય એટલે હું આનો ઉપયોગ કરી રહી છું. હવે એક સીધી લાઈન આપણે ડ્રો કરીએ ને આ રીતના તેમાં આ રીતના લાઈન કરીએ. આપણે ઘોડિયું બનાવ્યું છે અને પારણું અને આ ખોયું અને તેમાં બાળક સૂતું હોય એ રીતના આ બાળક અને આ દોરી હિંચકાવાની અને અહીંયા 5 ચાંદલા કરવાના. આ વ્રત છે એ આપણે બાળકો માટે રહેતા હોઈએ છીએ. હવે આપણે જે આ બનાવેલી કુલર હોય જે આપણે શીતળા માતાને ધરાવવાની હોય એમાંથી આ નાગલા મેં બનાવ્યા છે. તો એ નાગલામાં થોડી એવી કુલર આપણે લેશું એટલે એકદમ સરસ રીતે તે ચોંટી જશે. અહીંયા થોડું હજી કંકુ લગાડી દઈએ બંને સાઈડ.
અને થોડી કુલર પણ આપણે લેશું અને કુલરથી જ આવી રીતના આપણે તેને ચોંટાડીશું. બીજી બાજુ એમ જ કરીએ. અને હવે માતાજીની ચૂંદડી આપણે અહીંયા લગાડીશું. સેજ કંકુ લગાડીએ એટલે સરસ એવી ચોંટી જાય. એ માતાજીની ચૂંદડી મેં આવી રીતના બનાવેલી છે, તો એ પણ આપણે અહીંયા લગાડી દઈએ. તો બસ આટલી આ આપણે માતાજીની સ્થાપના કરી અને પછી હવે છે ને આપણે માતાજીને આ કુલર છે, કુલર અને તેમાંથી અમે 5 નાના જે આ માઉન્ટેન મેં બનાવે છે, જે ઢગલીઓ કરી છે તે કરવાની અને માતાજીને આ નીચે અહીંયા ધરાઈ દઈશું. અને હવે શીતળા માનો આવો ઘીનો દીવો આપણે કરવાનો છે. દીવો પેટાવશું આપણે. તો થોડું તમને અહીંયા નીચે કેમેરો કરી રહી છું એટલે થોડું તમને દેખાય કે જો આ રીતના મેં આ કુલેર અને આ રીતના 5 આપણે જે કર્યા હતા ઢગલીઓ તે અને આ માતાજીની દીવો અને આ રીતના માતાજીની આ રીતના કરીને ટંકોરી વગાડીએ માતાજીને. અને હવે આપણે છે ને શ્રીફળ વધેરીશું. પણ તમારે જો અહીંયા ઘરે જ શ્રીફળ વધારવું હોય તો તમે ઘરે જ વધારી શકો છો, પરંતુ હું તો છે ને શીતળા માતાના મંદિર અમારે અહીંયા છે નજીક, તો હું દર વર્ષે ત્યાં જઈને શ્રીફળ વધારતી હોઉં છું. તો ત્યાં પણ વધારી શકાય અથવા તો તમે અત્યારે ઘરે વધારવું હોય તો તમારે અત્યારે પણ વધારી શકાય. હું તો ત્યાં જઈને જ વધારું છું, એટલે અત્યારે નથી વધારી રહી. અને આપણે આ ઘીનો દીવો કરીએ ને પછી તરત જ શીતળા માતાની આપણે વાર્તા કરવાની છે. હાથમાં થોડા ચોખા લઈ અને શીતળા માતાની વાર્તા કરવાની. તો આવી રીતના પૂજા વિધિ કર્યા પછી આપણે માતાજીને કહીએ છીએ કે હે શીતળામાં, અમારથી ક્યાંય ભૂલ થઈ ગઈ હોય તો અમને માફ કરી દેજો અને જેમ તમારું પેટ ઠાર્યું છે એમ અમારા છોકરાઓનું પેટ ઠારજો, તંદુરસ્ત રાખજો, અમને હાજર નરવા રાખજો હે માતાજી. એવા આપણે પૂરી શ્રદ્ધાથી માતાજીને નમન કરીએ છીએ. અહીંયા માતાજીની પૂજા વિધિ કરી અને કથા વાર્તાઓ કરી પૂરી થાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જે રીતના કરતા હોય એ રીતના તમારે કરવાની, પણ અમે તો જો આ રીતના દર વર્ષે કરીએ છીએ જે મેં તમને બતાવ્યું. તો ફ્રેન્ડ્સ, આજની મારી આ પૂજા વિધિ તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વીડિયો સાથે. Thank you for watching.